એક આખું સેન્ટિમેન્ટ જે એન્ટી ગુજરાતી ઊભું થઈ રહ્યું છે બધી જગ્યાએ, એટલે એમાં હું પ્રયત્ન એ કરું છું, જ્યાં પણ હું વાત કરું છું કે ભાઈ, ગુજરાતી માત્ર આ નથી, આ બધું થાય છે, વી એગ્રી, પણ એવા બહુ સિલેક્ટેડ કેસીસ છે.
Yes yes yes
એટલે ગુજરાતની અને જે અત્યારે જે પરિસ્થિતિઓ થઈ રહી છે એમાં ઘણી વખત હિન્દુ મુસ્લિમોની ચર્ચા ઉપર પણ વયું જાય છે.
exactly
તો ગુજરાત એ શું છે? તો હું એમ કહું છું કે તમે અમદાવાદ આવો, અમદાવાદમાં આઈઆઈએમ જુઓ, અમદાવાદમાં અમદાવાદ યુનિવર્સિટી જુઓ, અમદાવાદમાં જે જે અભ્યાસના જે સંસ્થાનો ઊભા કરવામાં આવ્યા છે પ્રયત્નપૂર્વક, અને એ લાલભાઈ ફેમિલી, સંજય લાલભાઈ ફેમિલી, જે બહુ સાયલેન્ટલી કામ કરે છે, કોઈને ખબર નથી.
hmm true હા ટ્રુ
અને એ સમયમાં જ્યારે મેનપાવરની જરૂર હતી અને જે આખું એક માન્ચેસ્ટર બનાવ્યું ભારતનું, મિલ મિલનું આખું જે પ્રકારનું કોમર્સ, અને આજે મોટામાં મોટી જૂનામાં જૂની સો દોઢસો વર્ષ ચંદ્રવિલાસ લો, એટલે મારામાં ખાવાની વાત પહેલાં આવશે because I am a foodie.
હા યસ યસ Fafda જલેબીની વાત આવે.
એટલે જ્યારે હું અહીં અમદાવાદ પહેલી વાર આવ્યો હતો જર્નલિઝમમાં, ત્યારે મેં ચંદ્રવિલાસ લોજ અને રાયપુર ભજીયા હાઉસ આ બધું હું મારી રીતે ફરીને જોતો કે ભાઈ કેવું છે, શું છે.
હમ
સો આખું એક કોમર્સનું હબ
એક્ઝેક્ટલી, અહીંયા અટીરા છે, આઈઆઈએમ છે, એનઆઈડી છે, શું નથી?
પ્રિસાઈ અને આ બધું આ બધું અને પ્લસ વિક્રમ સારાભાઈ ફેમિલીનું જે યોગદાન છે આઈઆઈએમ માટે કે ઇસરો માટે, તમે જેમના ડાયરેક્ટરનો ઇન્ટરવ્યૂ કરેલો હતો કે વન ટેન્થ કોસ્ટ ઉપર તમે આજે અહીંથી આ આખું ચલાવો છો, એટલે that is the entrepreneurship.
મહાત્મા ગાંધીનો આશ્રમ છે. યસ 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 ચલાવી રહ્યા છો એને. હા, એક્સ પીઆરએલ અહીંયા છે.
Elon Musk આજે શું કરે છે?
હા,
જે રતન ટાટાએ કીધું છે કે ઇન્ટરવ્યુ કે એલન મસ્ક છે એ જે નાસા જે કરે છે એની વન ટેન્થ કોસ્ટમાં કરે. That is exactly what ISRO is doing.
ISRO is doing, હા,
So that is the entrepreneurship in the in the area of space અને that is Gujarat.
in the air of Gujarat, इसकी हवा में धंधा है. <laughs>
બીજું બીજું હવા મેં ધંધા એનું એક બહુ ક્લાસિક એક્ઝામ્પલ તમને આપું. હિન્દુ મુસ્લિમનું અત્યારે બહુ ચાલ્યું, એ હું ચર્ચાઓ કરું છું કે પાકિસ્તાનમાં મોટામાં મોટું જો કોઈ એમ્બ્યુલન્સ સર્વિસ ચલાવતું ગ્રુપ હોય તો એ
મૂળ ગુજરાતી ફેમિલી છે.
મૂળ ગુજરાતી અબ્દુલ સત્તાર એધી, જે બાટવાના છે, જુનાગઢના છે.
હા હમ હા
એમ્બ્યુલન્સ સર્વિસનું આવડું મોટું નેટવર્ક ચલાવવું, રાઈટ?
હમ હમ હમ
પછી એવી રીતના જો તમને ખબર હોય તો નાઇન્ટીઝના દશકમાં, નેવુંના દશકમાં એઆરવાય ગોલ્ડની બહુ જાહેરાતો નવી નવી જે આ ટેલિવિઝન ચેનલો આવી હતી ને બધી, એટીએન ને બધી, એમાં બહુ આવતી એઆરવાય ગોલ્ડ પેન્ડન્ટની.
હમ ઓકે
રાતના એક સ્લોટ એવો હતો કે એમાં ટેલી શોપિંગની એડ્સ આવે અને એ ટેલી શોપિંગમાં એઆરવાય નામની બ્રાન્ડ આવતી.
અચ્છા હમ હમ હમ
હવે એઆરવાયનું એકચ્યુઅલી ફૂલ ફોર્મ છે અબ્દુલ રહેમાન યાકુબ.
હમ હમ
હવે અબ્દુલ રહેમાન યાકુબ છે એ છે ટંકારાના.
અરે વાહ.
અને જે એઆરવાય ડિજિટલ અત્યારે તમે જુઓ છો કે જે આ બધા પાકિસ્તાની ડ્રામાઝ બધા જુઓ છો, એ ટંકારાના છે, દયાનંદ સરસ્વતીજીના ગામના છે.
હા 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 ઓ
અને અબ્દુલ રહેમાન યાકુબને ત્યાં મોટાભાગના જે ગુજરાતના સોનીઓ એમની સાથે જે ધંધો કરતા કે કરે છે, દુબઈમાં એમના ઘરે ગુજરાતીઓ માટે સ્પેશિયલ વેજીટેરિયન કિચન છે અને એમાં તમને થેપલા, સૂકી ભાજી, દહીં આ પીરસવામાં આવે છે.
હા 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 હમ હા
આનાથી મોટું હિન્દુ મુસ્લિમની એકતાનું મને લાગે છે કોઈ ઓલું, એટલે સંબંધો વ્યાપારિક છે.
અને બિઝનેસને સેન્ટરમાં રાખીને, હા, યસ
ખંભાતમાં સૌથી પહેલી જે ઇબાદતગાહ બનાવવામાં આવી હતી, કારણ કે જે મેરીટાઈમનું આપણું જે ટ્રેડિશન છે અને જે ખલાસીઓ જે આવતા, મુસ્લિમ ખલાસીઓ, એમને જે રહેવા માટે સર ત્યારે એ જમાનામાં જે હોટેલ્સ કે એવું કાંઈ નહોતું, એટલે સરાય કયો કે જે ઇબાદતગાહ કયો કે જે કાંઈ નહીં જે લેંગ્વેજમાં કહેવામાં આવે છે, કારણ કે આજકાલ આ લેંગ્વેજ બોલો તો લોકો તમારી ઉપર ભડકે છે, but these are the words which are the part of the history.
હમ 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 હા ગજબ.
સમયમાં છીએ અત્યારે, હા.
એટલે એ એક જૈન શ્રેષ્ઠીએ બનાવડાવી હતી, એક જૈન શેઠિયાએ બનાવડાવી હતી.
ઇવન આ વકફની આટલી બધી ચર્ચા છે, હું રિઝવાન કાદરીનો ઇન્ટરવ્યુ કરી રહી હતી, એમણે મને બહુ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ કહ્યું એ વખતે, અને મને પણ આપણે એ સમયમાં છીએ કે જાણીને મને શોખ લાગ્યો કે એ વખતે વકફમાં અથવા બાકીની બધી મુસ્લિમ સ્કૂલ શરૂ કરવામાં કે ભણાવવામાં સૌથી વધારે કામ હિન્દુ અને જૈન શેઠિયાઓ કરી રહ્યા હતા અમદાવાદ.
હા, જૈન શેઠિયાઓ કરી રહ્યા હતા. તો પોઈન્ટ is that.
એટલે એ સમય હતો. Back to our B Z point.
એટલે એક એક હજી એક મુદ્દો કહી દઉં.
હા હા
ખીમજી રામદાસ નામનું એક ફેમિલી માંડવીથી, એ અત્યારે ઓમાનમાં જેને કહી શકો ને કે તમે ન્યાનું અદાણી કે અંબાણી છે એ બેઝિકલી, રાઈટ?
હા હમ હમ હમ
એવડા એના ક્યુએસઆર્સમાં બિઝનેસ, રિટેલમાં, એફએમસીજીમાં. એવી એક વાત છે કે ખીમજી રામદાસ ફેમિલીમાંથી એક સમયે ત્યાંના જે ઓમાનના જે શેખ છે, જે કિંગ, એમના મધર માટે એક, એમના મધરનું દેહાંત થઈ ગયું.
હા હમ
પછી એમના માટે જે એમના માતુશ્રીનું દેહાંત થયું એટલે એમના માટે જે મસ્જિદ કે મકબરો કે જે બના માટે જમીન જોતી હતી, ખબર પડી કે જમીન છે એ ખીમજી રામદાસ ફેમિલીને બિલોંગ કરે છે.
હમ
એટલે એમણે એમણે બોલાવ્યા કે ભાઈ જે તમારા પૈસા થાય, એટલે ખીમજી રામદાસે એક રૂપિયો લીધા વગર એ જમીન આપી દીધી.
હમ
અને ત્યારથી ખીમજી રામદાસ ફેમિલીને ત્યાં રોયલ ફેમિલી સાથે એવડો ગરબો છે અને રોયલ ફેમિલીનું સ્ટેટસ છે, અને કાળી રાત્રે રોયલ ફેમિલીનો દરવાજો ખીમજી રામદાસ ફેમિલીના કોઈ પણ સભ્ય ખખડાવી શકે છે.
હમ એટલું વર્ચસ્વ એમનું છે.
સો એને આ દેરા દુબઈમાં તમે જાઓ, જૂનામાં જૂની હવેલી છે પુષ્ટિ માર્ગીઓની. એટલે આજે બધું આપણને કહેવામાં આવે છે ને કે આ નથી ને આ કર્યું ને આ આવ્યા પછી થયું ને, એવું નથી.
હમ હા, sure.
શ્યામ પારેખ જે ગુજરાત લિટરેચર ફેસ્ટિવલ કરે છે એના સાથે મારે એક ચર્ચા થઈ હતી.
હા હા
સિકોતર માતાજીનું જે આખું સ્વરૂપ છે એ સિકોત્રા આઇલેન્ડ્સ છે ક્યાંક આફ્રિકામાં,
હમ ઓકે,
અને ત્યાંથી આખું આ બધું ટ્રેલ થાય છે.
હા, એ I think હમ
એટલે historic facts ઘણા બધા છે, ઘણી રીતે છે. એટલે પોઈન્ટ એ છે કે ગુજરાતનું કનેક્શન, ગુજરાતની જે મેરીટાઈમ ટ્રેડ, એના ટ્રેડ્સ તમને આખી દુનિયામાં ક્યાંક ને ક્યાંક જોવા મળશે.
એના મૂળિયા બહુ જ ઊંડા છે.
તમે આજે નાનજી કાલિદાસ ફેમિલીનું તમે યોગદાન જુઓ પોરબંદરમાં, આર્ય કન્યા ગુરુકુલ, એ જમાનામાં તમે એમ કહો છો વિમેન એજ્યુકેશન, તો નાનજી કાલિદાસનો આફ્રિકા સાથેનો આખો નાતો, એનો ધંધો, એની એની આખી સૂઝબૂઝ.
એક્ઝેક્ટલી. હું હમણાં જ મેર સમાજ, પેલું મેર કાઉન્સિલ છે આંતરરાષ્ટ્રીય, ત્યાં ગઈ હતી, તો એમણે કહ્યું કે મેર સમાજ જે આટલો સદ્ધર, ઉજળો અને આટલી બધા દેશોમાં ગયો, એના મૂળમાં નાનજી કાળીદાસ મહેતા અને એનો પરિવાર આખો.
નાનજી કાલિદાસ મહેતા અને આજે આર્ય કન્યા ગુરુકુલ, આર્ય કન્યા ગુરુકુલ એ જમાનામાં આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં ફેમસ હતું. અને કન્યા કેળવણી માટે છોકરીઓને ત્યાં પેરેન્ટ્સ ભણાવવા માટે ત્યાં મૂકવા જ જતા.
હમ હમ.